નમસ્તે મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. પરફેક્ટ માપ અને એકદમ સચોટ રીતથી આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સુખડી. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી ગરમાગરમ સુખડીની રેસીપી, ખાસ કરીને જ્યારે આપણે જૈન મંદિરમાં મહુડીમાં જોવા મળે છે ને, એ જ રીતની આજે આપણે સુખડી બનાવીશું. ત્યાંની સુખડી ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે અને એકદમ સોફ્ટ હોય છે અને ગરમા ગરમ આ રીતની સુખડી ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો સુખડીમાં કેટલા સરસ લેયર પણ દેખાય છે. માત્ર દસ જ મિનિટમાં ત્રણ જ સામગ્રીથી બની જતી આ ઘઉંના લોટની સુખડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને ખૂબ ઝડપથી બની જાય છે. તો માતાજીને આનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. સુખડી બનાવવાનું ખૂબ જ સરળ છે, બસ ત્યાં આપણે પરફેક્ટ માપ લેવું ખૂબ જરૂરી છે. સાથે લોટ કેટલો શેકાવા દેવો અને ક્યારે તેમાં ગોળ એડ કરવો એ વાત ખૂબ જરૂરી છે અને ગોળનો પાયો ન થઈ જાય એ વાતનું પણ અહીંયા ધ્યાન રાખવાનું હોય છે. તો તે માટેની બધી ટિપ્સ અને સજેશન સાથે ફટાફટ આપણે આ સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો આગળ રેસીપી શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. આ રેસીપી જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. સાથે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો કે તમારી રેસીપી કેવી બની છે. મોઢામાં ઓગળી જાય તેવી પરફેક્ટ માપ સાથે સુખડી બનાવવા માટે સૌથી પહેલાં માટે એક કઢાઈમાં આપણે ઘી એડ કરીશું. ઘી તમે મેલ્ટ કરીને લો તો એક વાડકી જેટલું ઘી એડ કરવું. અહીંયા ઘઉંનો લોટ આપણે કરકરો નથી લેતા, એકદમ લીસો ઘઉંનો લોટ લઈશું જેથી સુખડી એકદમ સોફ્ટ બનશે. જો ઘઉંનો લોટ કકરો હશે તો સુખડી હાથમાં પકડતા જ તૂટી જશે અને તે દાણેદાર બને છે. તો અહીંયા આપણે એક બાઉલ જેટલો ઘઉંનો લોટ લીધો છે, આ એકદમ પરફેક્ટ માપ છે. હવે તેને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ ધીમી આંચ ઉપર તેને શેકાવા દઈશું. લગભગ લોટને શેકાતા ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. તો ધીમી આંચ ઉપર સતત તેને હલાવતા રહીને આપણે લોટને શેકવાનો છે. લોટ શેકાઈ ગયો છે કે નહીં એ વાતની ખબર કેવી રીતે પડે, તો તેના માટે એક ટ્રિક્સ છે કે ઘઉંનો લોટ જેમ જેમ શેકાશે તેમ આપણે હલાવતા હોય ત્યારે આપણને ખ્યાલ આવશે કે પહેલાં હલાવતા હતા ત્યારે થોડું ભારે લાગતું હતું અને જેમ લોટ શેકાય છે તેમ થોડું થોડું હલકો અહેસાસ થાય છે, એટલે કે લોટ ધીરે ધીરે શેકાવા લાગે છે. શેકાશે જેમ લોટ એમ તેમાંથી થોડું ઘી પણ સ્પ્રેડ થશે અને લોટ હલકો લાગશે તેમ તથા તેમાંથી સુગંધ આવવા લાગે છે. ધીમે ધીમે સુગંધ આવશે અને લોટનો કલર થોડો ચેન્જ થઈ જશે. એ હું તમને આગળ પણ બતાવીશ કે તમને લોટમાં કેવો ડિફરન્સ દેખાય છે. હવે આપણે જે થાળીમાં સુખડી બનાવવાની હોય એ થાળીને ઘીથી સ્પ્રેડ કરી દઈએ.
સાથે જો તમે ઇલાયચી પાવડર એડ કરવા માંગતા હોય તો થોડી ઇલાયચીને પણ વાટી લેવી અને જો જાયફળ પણ એડ કરવા માંગતા હોય તો પણ એડ કરી શકાય છે. અહીંયા હું ઇલાયચી કે જાયફળનો ઉપયોગ કરતી નથી. અને જો શરદીઓ માટે જો તમે આ સુખડી બનાવતા હોય તો તેમાં થોડી સૂંઠ પણ એડ કરી શકો છો. તેનાથી શરીરને ગરમાવો પણ મળે છે અને બીમારીથી દૂર રાખે છે. હવે તમે સ્ક્રીન પર જોઈ શકો છો લોટ પહેલાં શેકાતી વખતે કેવો દેખાતો હતો અને શેકાવ્યા બાદ કેવો સરસ દેખાય છે, એકદમ સ્મૂથ થઈ ગયો છે. હવે તેમાં એક બાઉલ જેટલો ગોળ એડ કરીશું. ગોળને આપણે અહીંયા છીણીને લીધો છે એ વાતનું ધ્યાન રાખવું અને ગોળ એડ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું, જેથી લોટ વધારે પડતો ન શેકાઈ જાય અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. આ સમયે તમે કઢાઈને નીચે પણ ઉતારીને મિક્સ કરી શકો છો, જેથી ટેમ્પરેચર બહુ હાઈ ન રહે અને આવી રીતે હલાવતા તેનું ટેમ્પરેચર પણ થોડું લો થઈ જશે અને ગોળ પણ સારી રીતે મિક્સ થઈ જશે. તો ગોળને આ રીતે ઝીણો સમારીને લેવાથી લોટ સાથે તે ઝડપથી મિક્સ થઈ જાય છે. ત્યારબાદ તેને જે ઘીથી ગ્રીસ કરેલી આપણે થાળી રાખી છે તેમાં ટ્રાન્સફર કરી દઈશું અને ચબેથાની મદદથી એકદમ સ્મૂથ લેયર બને એ રીતે તેને પાથરી દેવું. સુખડીની થિકનેસ જેટલી રાખવી હોય એ પ્રમાણે આપણે અહીંયા થાળી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા ઘીનું પ્રમાણ પણ એકદમ સરસ પરફેક્ટ છે, જેથી તમે ચવેતાની મદદથી આ રીતે પાથરતી વખતે એકદમ સ્મૂથ ઉપરનું લેયર થઈ જાય છે. હવે સુખડીમાં ઉપરથી તો કોઈ વસ્તુ એડ નથી કરવાની હોતી, માત્ર ત્રણ જ સામગ્રીથી સુખડી બનીને ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે જ્યારે તેને ધીમી આંચ ઉપર શેકવામાં આવે. તો બસ અહીંયા એ વાતનું ધ્યાન રાખવું કે લોટને ધીમી આંચ ઉપર શેકવો અને લોટ શેકાશે તેમ તેમાંથી સુગંધ આવવા લાગશે અને તેનો કલર પણ બદલાઈ જાય છે. તો સુખડીમાં આપણે અહીં ઉપરથી થોડોક સફેદ તલ એડ કરીશું અથવા તો તમે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો. આ સિવાય તમે ખસખસ પણ એડ કરી શકો છો. તો આ રીતે તેને ગાર્નિશ કરીને તેને તરત જ આપણે કટ કરી લઈશું. મનગમતા શેપમાં તમે કટ કરી શકો છો, ડાયમંડ શેપ પણ આપી શકો છો અથવા તો આ રીતે સ્ક્વેર શેપ પણ આપી શકો છો. તો સુખડી જ્યારે પાથરી દો ત્યારે તરત જ તેને આ રીતે કટ કરી લેવી. જો ઠંડી પડશે તો તે કટ નહીં થાય. હવે દસ પંદર મિનિટ આપણે તેને ઠરવા દઈશું. ઠર્યા બાદ તેને ઠંડી પડી જાય એટલે આ રીતે ચવેથાની મદદથી તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો સુખડી કેટલી સરસ બની છે, સ્વાદમાં પણ એટલી જ ટેસ્ટી છે અને તેની થિકનેસ પણ તમે ચેક કરી શકો છો અને તોડતા એકદમ સોફ્ટ લાગે છે અને તેના લેયર પણ દેખાઈ આવે છે. તો આ રીતની રેસીપી તમે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો, જેથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. આ જ રીતની નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો.
જોયું ને તો સુખડી બનાવવું કેટલું સરળ છે. માત્ર ત્રણ જ સામગ્રીથી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ટેસ્ટી સુખડી ગરમા ગરમ ખાવાની મજા પડી જશે. તો એકવાર આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો અને આ રેસીપીને તમે માતાજીને પ્રસાદમાં પણ ધરાવવામાં આવે છે, તો તમે જ્યારે પણ મંદિરે જાઓ ત્યારે આ રીતે પ્રસાદ ઘરે જ બનાવીને પણ લઈ જઈ શકો છો. શુદ્ધ અને સાત્વિક ચોખ્ખા ઘીની બનેલી સુખડી ખાશો તો વારે ઘડીએ આ જ રીતે તમે બનાવવાનું પસંદ કરશો. I hope અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હશે. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ. ડુંગળી લસણ વગરની અથવા તો તહેવાર માટેની પણ recipe Darshna's Food and Kitchen Hub channel પર જઈને જોઈ શકો છો.